વલસાડ ખાતે આજે અનંત પટેલજી ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે, ત્યારે એમના સમર્થનમાં ડાંગથી પણ આવી ગયા છે. ત્યારે આપણે જે ડાંગના જે ટીઆર કામડી તમે સોશિયલ મીડિયામાં જોયા હશો, એ વ્યક્તિ સાથે વાત કરીશું. અનંત પટેલના લઈને જ્યારે વાત કરવા જઈ રહ્યા છે ત્યારે આજે આપણે એમની સાથે વાત કરીશું. અનંત પટેલના લઈને શું કહેશે? આજે અનંત પટેલજી ફોર્મ ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
સૌપ્રથમ તો આજે ફોર્મ ભરવા જ જવાના છે, ખાલી ગુલાલ નથી લાવ્યા, જીતવા જ આવ્યા છે ને પાછા આવશું વલસાડ, બહુ જંગી મતે જ જીતશું. પરંતુ આ દેશમાં જે વગર ગોળીએ જે બંદૂકો છોડવામાં આવે છે ભાજપ દ્વારા કે 400 પાર, આ વખતે ભાજપ 400 પાર નહીં પણ દેશની બહાર, કારણ કે દેશની જનતા એટલી ત્રાહિમામ પોકારી ગઈ છે, યુવાઓ ભાજપથી એટલા ત્રાહિમામ પોકારી ગયા છે કે 400 પારના જે બણગા ફૂંકે છે એને દેશની જનતા એક જ સલાહ આપે છે કે હવે તમે દેશની બહાર છો. અનંત પટેલ નિશ્ચિતપણે બહુમતીથી વધારે લીડથી જીતવાના છે. જે 5 લાખના વાયદા આ લોકો 5 લાખની લીડની વાતો કરે છે, 5 લાખ મત પણ ભાજપના ધવલ પટેલને નથી પડવાના, કારણ કે સામે આદિવાસી સિંહ અનંત પટેલ છે.
તમે ડાંગથી આવ્યા છો, ડાંગમાં કેવું વાતાવરણ છે એમનું?
ડાંગ એક એવી જગ્યા છે કે અમે અત્યારે અનંતભાઈને વિશ્વાસ અપાવી રહ્યા છે કે જો અનંતભાઈ જીતશે ને જે વધારેમાં વધારે લીડ નીકળશે એ ડાંગથી નીકળશે, એવો વિશ્વાસ અમે અનંતભાઈને આપ્યો છે.
એમના દ્વારા જે કહેવામાં આવ્યું છે કે આજે અનંત પટેલ ફોર્મ ભરવા નહીં, આજે અમે ગુલાલ જ નથી લાવ્યા એવું કહી રહ્યા છે. આજે અનંત પટેલ જીતી જ ગયા છે એવું કહી રહ્યા એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આજે જે 400 પારની વાત કરી રહી છે સરકાર, તો એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે 400 પાર નહીં, દેશની બહાર, એવું એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આજ રોજ જ્યારે અનંત પટેલજી ફોર્મ ભરવા માટે વલસાડ ખાતે આવી રહ્યા છે, ઇન્ડિયા ગઠબંધન થયું છે, ત્યારે જે ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારે આપના જે આગેવાનો છે, આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ છે, જે એવો પણ આજે જ્યારે વલસાડ ખાતે પહોંચી ગયા છે ત્યારે આપણે સીધા એમની સાથે પણ વાત કરીશું. જ્યારે જે લોકો કહી રહ્યા છે અને જે ભાજપ પક્ષના લોકો પણ કહી રહ્યા છે કે ડબલ એન્જિનની સરકાર, ત્યારે અનંત પટેલ માટે જે ડબલ પંકજ આવી ગયા છે, ત્યારે આપણે સીધા એમની સાથે પણ વાત કરીશું જ્યારે અનંત પટેલને સપોર્ટ કરવા માટે આવ્યા છે. જે આજ રોજ જ્યારે અનંત પટેલ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
અનંત પટેલ કોઈ એક સમાજના ઉમેદવાર નથી, એ સર્વ સમાજને સાથે લઈને ચાલનાર વ્યક્તિ છે અને 24 કલાક દિવસ રાત લોકોના કામ કરવા માટે હંમેશા તત્પર રહે છે અને એનાથી આકર્ષાઈને ખાસ કરીને આજે યુવામાં અનેરો ઉત્સાહ તમે જોઈ શકો છો. અને તમામ વિસ્તારમાં, આખી વલસાડ ડાંગ લોકસભા વિસ્તારમાં જ્યાં જોયા ત્યાં અનંત પટેલનું નામ ચર્ચામાં છે. ધવલ પટેલ જે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે એને હજી સુધી પૂરતા ભાજપના કાર્યકરો પણ નથી ઓળખતા, જ્યારે અનંત પટેલને આખા વલસાડ ડાંગના લોકો ઓળખે છે, આખા ગુજરાતના લોકો ઓળખે છે અને આજે દેશમાં પણ એમનું નામ ચર્ચામાં છે.
બીજા પંકજ સાથે વાત કરીશું, એમનું શું કહેવું છે આજના દિને? આજે અનંત પટેલજી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે, શું કહેવું?
આજે અનંતભાઈ ખાસ કરીને સર્વ સમાજને સાથે લઈને ચાલનારા અને હક અધિકારની લડાઈ લડનારા, અન્યાય સામે ન્યાય મેળવવા માટે લડાઈ લડનારા એવા અમારા લોકલાડીલા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ આજે ફોર્મ ભરીને એક નવો રાહ ચીનશે અને જે અવાજ ગુજરાતની અંદર ગુંજતો હતો તે હવે પછીથી દિલ્હી લોકસભાની અંદર ગુંજશે અને આ વિસ્તારના હર હંમેશા પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે અને હવે વધારે પ્રશ્નો ઉઠાવશે અને લોકોના વિકાસના કામમાં સહભાગી બનશે.
ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારે જે તમારા આમ આદમી પાર્ટી દ્વારા કેવો સપોર્ટ મળી રહ્યો છે અનંત પટેલજીને?
100% આમ આદમી પાર્ટી દ્વારા ઇન્ડિયા ગઠબંધન હેઠળ જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે 100% એમને સપોર્ટ મળી રહેશે અને આમ આદમી પાર્ટી સપોર્ટ જ નહીં પણ પૂરેપૂરી મહેનત પણ કરશે અને જ્યાં નથી એમનું છે કે જ્યાં કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નથી તે વિસ્તારમાં પણ લોકોને જઈને સમજાવશે અને એક સામાજિક અને આપણા વિસ્તારને સુખરૂપ વિકાસ માટે આગળ લેવા માટે દરેક લોકોને વાતચીત કરશે અને પ્રચાર પ્રસાર પણ કરશે.
જે આ હતા જે પંકજભાઈ, જે મેં તમને કીધું એ ડબલ પંકજની જ્યારે વાત કરવામાં આવે, એમણે પણ કીધું છે કે જ્યારે અનંત પટેલને જે વલસાડ ડાંગ લોકસભામાં એમની વાત કરવાની રહેતી નથી, કારણ કે લોકો એમને નાના બાળકો પણ ઓળખે છે. ત્યારે ધવલ પટેલે હજુ સુધી ત્યારે એમણે એમની માહિતી જ આપવામાં આવી છે કે હું ધવલ પટેલ અને હું આ કાર્યકર્તા, એવી રીતે એણે અલગ અલગ પ્રકારથી ધવલ પટેલને ઓળખાણ આપવામાં આવી રહી છે. ત્યારે અનંત પટેલને દરેક લોકો ઓળખે છે અને અનંત પટેલ જીતશે 100%ની એમણે વાત કરી. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે અને આજ રોજ જે ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર એવા અનંત પટેલ આજ રોજ વલસાડ ખાતે એમનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે આજે સેલવાસથી પ્રભુભાઈ ટોપિયા અને વલસાડના સહપ્રભારી એવા અને સ્ટાર પ્રચારક એવા આજરોજ વલસાડ ખાતે પહોંચી ગયા છે. ત્યારે આજરોજ એમની સાથે વાત કરીએ જો આજે શું કહેવા માંગે છે જ્યારે અનંત પટેલ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. જી, આજે અનંત પટેલજી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
વલસાડ લોકસભામાં ભાઈ અનંત પટેલ કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધને એમની જે ઉમેદવારી બનાવીને આજે જે નામાંકન કરવા જઈ રહ્યા છે, તો સૌથી પહેલા તો હું એમને અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. સાથે જ વલસાડ લોકસભા સીટમાં જે આટલા વર્ષો બાદ જે આમ જનતામાં, આમ લોકોમાં, આદિવાસી સમાજ હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, ગરીબ, શોષિત, વંચિત, દરેકે દરેક વર્ગમાં એક જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે એ પહેલી વાર જોવા મળી રહ્યો છે.
જી
તો આ અવસરે દાદરા નગર હવેલીથી હું વિશેષ તૌર પર વલસાડ જિલ્લા લોકસભામાં સહપ્રભારી તરીકે મારી નિયુક્તિ થઈ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા. તો મારી પણ વિશેષ જિમ્મેદારી બને છે કે તમામે તમામ ચીજે જે આ વિસ્તારના આદિવાસી સમાજ હોય કે દરેકે દરેક વર્ગના સમાજને સંદેશ આપવા માંગુ છું આપના માધ્યમથી કે અનંતભાઈ પટેલ ફક્ત આદિવાસી નેતા જ નથી, પણ જ્યારે જ્યારે એ વિધાનસભા હોય કે રોડ પર હોય કે જ્યાં બી કાનૂની લડાઈ લડવાની વાત આવતી હોય, જ્યાં પણ હક અધિકારની લડાઈ લડવાની વાત આવતી હોય, તો દરેકે દરેક સમાજ માટે એમણે સંઘર્ષ કર્યો છે.
જી
તો જે સત્તામાં રહીને બી વિધાનસભામાં જે એમએલએ હોવા છતાં પણ એક આમ લોકો સાથે રોડ ઉપર લીગલ રીતે હોય કે દરેક જગ્યામાં સંઘર્ષ કરી રહ્યા છે. તો હવે આ વિસ્તારની જે જનતા છે એની જિમ્મેદારી બને છે કે જે સમાજને માટે હક અધિકાર માટે જે 24 કલાક વિચાર કરે છે, જે રાત્રે હોય દિવસે કોઈ વિચારતો નથી અને સમાજ માટે હક અધિકાર રોડ પર ઉતરે છે. તો આ જનતાએ, આ વિસ્તારની જનતાએ હવે જંગી બહુમતીથી વિજય ભાવ બનાવીને એમને સંસદની પટલ પર મોકલજો જોઈએ એવો સંદેશો આપવા માંગુ છું.
જી, જે સરકાર કહે છે કે 400ની પાર, શું તમે શું કહેશો 400 પાર માટે?
આજે કેન્દ્રમાં બીજેપી સરકારને લઈને જે 400 પાર 400 પાર કહી રહ્યા છે, આપણે સ્પષ્ટ ના દેવું, પૂરા દેશમાં એવી હવા છે કે એ લોકો 200થી ઉપર જઈ નથી શકતા. એ ફક્ત એક એ લોકો પ્રોપોગેન્ડા છે, એક હવા બની રહ્યા છે 400 પાર 400 પાર. બાકી એ લોકો એવું લાગે કે જે 400 પારની આગળ વાત કરે છે એ 100 પાર પણ થાય તો મોટી વાત છે, એવું વાતાવરણ બની રહ્યું છે દેશમાં.
જી, જે ઉપર તમે જે રાજકોટ બાજુ તમે જોવો કે જે રૂપાલાજીને લઈને વિવાદ સર્જાઈ રહ્યો છે અને હવે એ જે સમાજ છે, કરણી સમાજ છે, રજપૂત સમાજ છે, એ વલસાડ અને ડાંગ જે લોકસભાની જે વિસ્તારો છે એમના જે કરણી સમાજ અને જે રજપૂત સમાજ અનંત પટેલને ટેકો જાહેર કરે છે, શું કહેશો?
જો ભાજપ અને આરએસએસની જે માનસિકતા છે એ ફક્ત આપણી ક્ષત્રિય સમાજની બહેનો જ નહીં પણ દરેકે દરેક સમાજ માટે, સ્ત્રી માટે એ લોકોની જે માનસિકતા છે એ બીજેપી અને આરએસએસ માનસિકતા દર્શાવી રહ્યા છે. એ ફક્ત સત્ય સમાજની બહેનોનો વિરોધ નથી કર્યો, એને તમામ તમામ જે સ્ત્રી અમારી આપણી બહેનો છે એમનો વિરોધ કર્યો છે વસ્તુ પર. તો આજે આ ભાજપને સમજ પડી ગઈ છે વસ્તુ પર કે અને ભાજપની માનસિકતા બી લોકો સમજ પડી છે. આજે ભાજપ એ વિશે સ્ત્રી વિરોધી જે માનસિકતા છે એ સામે આવે છે. હવે એ ફક્ત ક્ષત્રિય બહેનો પર જ એ લોકો વિરોધ નથી કર્યો, દરેક દરેક એમના નેતાઓને એમના સ્ટેટમેન્ટ સ્ત્રીઓ પર એમના શું હોય છે, આદિવાસી સમાજ હોય કે માઇનોરિટી સમાજ હોય કે દરેક દરેક બહેનો પર એ લોકો જે માનસિકતા છે, જે જેલમાં જે તમે જોઈ લો કે વચ્ચે બળાત્કારના કેસમાં જે ગુજરાતમાં લોકો જેલમાં હતા, અમુક એમના પાર્ટીના લોકો સમર્થકો જ્યારે જેલમાંથી છૂટે છે એમને માન સન્માન કરવામાં આવે છે, તો એ લોકો માનસિકતા દર્શાવે છે કે બીજેપીની માનસિકતા શું છે.
જી, બીજો એક પ્રશ્ન કે તમે સ્ટાર પ્રચારક તરીકે તમે જો પ્રચાર કરવા જાઓ, કયા કયા મુદ્દાઓ લઈને જે વિસ્તારોમાં ઉતરશો?
જો આ વલસાડ લોકસભા સીટ એટલે બહુલ આદિવાસી વિસ્તાર છે, જે આદિવાસીઓના જે પડતર સમસ્યાઓ છે, જેમ કે આ વાત આવે કે અનુસૂચિત પાંચમીની વિસ્તાર છે, પેસા કાનૂનની વાત આવે છે, આદિવાસી સલાહકાર સમિતિની વાત આવતી છે, આદિવાસીઓની જે રૂઢિ અને પરંપરાની વાતો આવતી છે, તે તમામ તમામ જે આદિવાસીઓને બંધારણીય હક અધિકાર વાત, તો આ છેલ્લા વર્ષોથી ગુજરાત સરકારે આ અનુસૂચિત પાંચમીથી લઈને આ પેસા કાનૂન કોઈ એ લોકો આજ સુધી એના પર અમલીકરણ નથી કર્યા. તો આદિવાસીઓમાં એક ઉગ્ર આરોપ છે કે બીજું જે બોગસ આદિવાસીની વાત આવે છે, આરક્ષણની વાત આવતી વસ્તુઓ છે, જલ જંગલ જમીનની વાત આવી રહ્યા છે, જે દરેક દરેક જે મોટા મોટા સેન્ટરથી જે પ્રોજેક્ટો છે એ પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારમાં થોપી રહ્યા છે. તો તમામ બધી વસ્તુઓને લઈને જનતાની વચ્ચે અમે જઈશું. સાથે તમારા ચેનલના માધ્યમથી હું જનતાને એ પણ જણાવવા માંગુ છું કે અનંતભાઈ પટેલ ફક્ત આદિવાસી વિસ્તારમાં વલસાડના આદિવાસીની અવાજ નથી, પણ પૂરા ગુજરાતના આદિવાસીની અવાજ બનશે, પૂરા દેશના આદિવાસીની અવાજ બનશે. એટલે વલસાડના આદિવાસી વિસ્તારે તમામે તમામ આવો ફેસ, આવો ચહેરો જે સતત સમાજ માટે વિચાર કરે છે, જે સતત સમાજ માટે સંઘર્ષ કરે છે, પોતાના પરિવારને છોડીને પોતાના, તમે જોઈ રહ્યા છે એમના પર કેટલા આક્રમણો થયા છે, એવા વ્યક્તિને અગર આ વિસ્તારની જનતા મોકો આપવો જોઈએ અને સદનમાં મોકલવો જોઈએ અને આ વલસાડની સાથે સાથે દેશની અવાજ બનવી જોઈએ.
સરકાર જે કહે છે, જે ભાજપ પક્ષ કહે છે કે જે બંધારણની વાત કરે, બંધારણ બદલવાની વાત કરે છે, ત્યારે અનંત પટેલ જે જાહેર સભાઓમાં પણ કહે છે કે બંધારણ બદલવા દઈશ નહીં જો હું સત્તા પર આવીશ તો, શું કહેશો એ બાબત?
અમે અનંતભાઈના હરેક વક્તવ્યો, હરેક વસ્તુઓ પર એમના સમર્થનમાં છે. અનંતભાઈ જે કહી રહ્યા છે, અનંતભાઈ કહી રહ્યા છે એ ઇન્ડિયા ગઠબંધન કહી રહી છે, અનંતભાઈ કહી રહ્યા છે, કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ કહી રહ્યા છે, એ જ આજે રાહુલ ગાંધીજી બી અમારે કહી રહ્યા છે કે આદિવાસી આ દેશના મૂળ બીજ છે, મૂળ માલિક છે અને આરક્ષણ ખતમ કરવાની વાત કરી રહ્યા છે. ફક્ત આદિવાસી પણ નહીં, પણ જ્યારે આજે આદિવાસી વિસ્તારમાં બી બિન આદિવાસી સમાજો છે, અગર જ્યારે સંવિધાન ખતમ થઈ હશે તો આદિવાસી વિસ્તારમાં બીજો સમાજ કેવી રીતે રહી શકશે? તો જે ભાજપની માનસિકતા બતાવી રહી છે વસ્તુ પર. અને અનંતભાઈની જે લડત છે એ કોંગ્રેસની લડત છે, કોંગ્રેસ લડત છે, ઇન્ડિયા ગઠબંધન લડત છે. તો દરેકે દરેક અનંતભાઈની જે બુલંદ અવાજે જે વાત કરી રહ્યા છે એમની પડખે અમે સાથે છે.
વલસાડ ડાંગ સીટ પર જે અનંતભાઈ કેટલા મતોથી પ્લસ થશે, શું તમને શું અંદાજિત છે?
અનંતભાઈ માટે જે આમ જનતામાં લોકોમાં જે ક્રેઝ છે, આ વલસાડ લોકસભાની ઇતિહાસમાં પહેલી વાર છે. તો જે હિસાબથી આખું સમીકરણ બદલાશે અને બિલકુલ ઇતિહાસ બદલાશે અને વલસાડમાં આ વખતે અનંતભાઈ જીતી રહ્યા છે અને વલસાડ જીતે એટલે કેન્દ્રમાં કોંગ્રેસની ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને છે, આવા સમીકરણો દેખાઈ રહ્યા છે.
જી, જે કહેવત છે અને એક માન્યતા છે કે વલસાડ સીટ પર જે વિજેતા થાય એમની સરકાર બને, આ વખતે શું થશે?
ડેફિનેટલી આ અનંતભાઈ જ્યારે જ્યારે ગામડામાં જઈ રહ્યા છે અને જે લોકોમાં જોશ, જુનૂન, ઉત્સાહ અને સ્વયંભૂ આ સુધી જેટલા પ્રોગ્રામ થયા છે, બીજેપીને પોતાની મિટિંગમાં લાવવા માટે લોકોને ટેમ્પો, ટ્રકને પૈસા મોકલવા પડે છે, દારૂ મોકલવો પડે છે.
જી
અનંતભાઈ અમારે એક એવા નેતા છે, અમારા કોંગ્રેસના પ્રત્યાશી એવા છે જેમના માટે લોકો પોતાએ સૌ ખર્ચે લોકો મિટિંગોમાં આવી રહ્યા છે, સભાઓમાં આવી રહ્યા છે, મંડપોની વ્યવસ્થા કરી રહ્યા છે, પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે, ચાયની વ્યવસ્થા કરી રહ્યા છે. એટલો ઉત્સાહ લોકો. આ લડાઈ અનંતભાઈની નથી, આ લડાઈ વાસ્તવમાં આદિવાસી સમાજ લડી રહ્યા છે.
જી, એક કહેવત છે, અત્યારે હાલમાં જે એક વાત ચાલી રહી છે લોકોમાં કે અનંતભાઈનો ચર્ચો અને બીજેપીનો ખર્ચો, તમને શું લાગે, ખર્ચો કામ આવશે કે અનંતભાઈનો ચર્ચો કામ આવશે?
અનંતભાઈએ આ મેં વારંવાર મેં મારા વક્તવ્યમાં કીધું છે કે અનંતભાઈને ટિકિટ અનંતભાઈને નથી ને મળી, પણ અનંતભાઈનો જે સંઘર્ષ જોયો, અનંતભાઈએ જે આદિવાસીઓની હક અધિકારની લડાઈ સતત રોડથી લઈને સદન સુધી લડી છે, કાનૂની સુધી હરેક લડાઈ લડી છે, તો એ જોઈને ઇન્ડિયા ગઠબંધને કોંગ્રેસ પાર્ટી આમાં અનંત પટેલને પ્રત્યાશી બનાવ્યા છે. તો ડેફિનેટલી એ ખર્ચા કેટલાય બી કરે, જે કરવાનો એ કરે, પણ અનંતભાઈ જીતે છે, હું એ તમને આશ્વસ્ત કરું છું.
જી, આ હતા જે સેલવાસથી આવેલા જે પ્રભુભાઈ ટોકિયા, એમણે પણ જે કીધું છે કે અનંતભાઈ 100% જીતશે અને મોટી લીડથી જીતશે એવું એમનું પણ કહેવું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.